હાય ગાઈસ, આશા રાખું છું કે બધા મજામાં હશો. ઠીક છે ને? બધાને મારા તરફથી રાધે રાધે. હવે છે ને હું તમને અત્યારે લઈ જઈશ કુરુક્ષેત્રમાં. કુરુક્ષેત્રમાં શું કામ લઈ જાઉં છું? કારણ કે ત્યાં છે ને આપણને ભગવાન કૃષ્ણ એ કુરુક્ષેત્રમાં શું કામ ગયા હતા ને એ આપણને ખ્યાલ આવી જશે. એક બાજુ દુર્યોધન હોય છે ને એક બાજુ અર્જુન હોય છે. અને દુર્યોધન હોય છે ને એની સામું અર્જુન હોય છે. એટલે અર્જુનની પાસે શું હોય છે કે પાંડવો હોય છે, કૃષ્ણ ભગવાન હોય છે, બરાબર ને? એક નાની અમથી એની સેના હોય છે. અને બીજી બાજુ શું હોય છે? કૌરવો, દુર્યોધન, કે દુર્યોધનની પાસે શું દ્રોણાચાર્ય હોય છે, મોટા મોટા ઋષિઓ હોય છે. અને એની પાસે જે અર્જુન છે એના કરતાં વિશાળ છે ને કૌરવોની સેના હોય છે. હવે આ વખતે છે ને જે અર્જુન હોય છે ને એની પાસે બહુ બધું જ્ઞાન હોય છે, બરાબર? અને તમને બધાને ખબર છે કે શસ્ત્ર ચલાવવામાં અર્જુનની છે ને જે એક કમાન્ડ હોય છે ને એ એકદમ બહુ મસ્ત હોય છે. એટલે હવે કૃષ્ણ ભગવાન છે ને એ અર્જુનને શું કરે છે કે જ્યારે પણ યુદ્ધ ચાલુ થાય છે ને એ યુદ્ધ ચાલુ થતાં પહેલાં કૃષ્ણ ભગવાન જે અર્જુનનો જે રથ હોય છે ને, બરાબર, એના સારથી બનીને રથ વચ્ચોવચ્ચ જે યુદ્ધ ચાલુ થવાનું હોય છે ને એના વચ્ચોવચ્ચ લાવીને મૂકી દે છે. અને પછી જ્યારે અર્જુન જોવે છે કે હું જેની સાથે યુદ્ધ કરવાનો છું એ તો મારા ગુરુજી છે, ગુરુ દ્રોણાચાર્ય છે, કે જેની પાસે મેં બાણ વિદ્યા શીખી છે, એની સામે મારે લડવાનું છે, મારા જ ભાઈઓ છે, મારા જ સગા છે, તો એની સામે કેવી રીતે લડી શકીશ? પછી અર્જુનને છે ને આ મનોદશા છે ને એકદમ બગડી જાય છે. યુદ્ધ ચાલુ થવાની પહેલાં જ જે અર્જુનની મનોદશા હોય છે ને એકદમ બગડી જાય છે. ત્યારે એ કૃષ્ણ ભગવાનને કહે છે કે હે ભગવાન, હું આ મારા જ સગા છે, આ બધા આ મારું જે મોટા મહેલ મેળવવામાં કે એના માટે થઈને હું કોઈની સાથે લડીશ નહીં. ત્યારે કૃષ્ણ ભગવાન સમજાવે છે કે ભાઈ, હવે જે આપણું કર્મ છે ને, કર્મ એ એના વચ્ચે જેટલી પણ વસ્તુ આવતી હોય ને કે જેની આપણી વેલ્યુ ન હોય એવી વસ્તુને આપણે છે ને લાગણી ન કરવી જોઈએ, બરાબર? એટલે આ પહેલા અધ્યાયમાં છે ને એ કૃષ્ણ ભગવાન એને અર્જુનને આ વાર્તાલાપથી સમજાવે છે કે તારી મનોદશા છે ને એ સ્થિર કરવા માટે તારે લાગણીઓને ભૂલવી પડશે. તારે તારા જો ગોલ સામું કે ફોકસ સામું કે તારા જે કર્તવ્ય છે કે જે તારે વસ્તુ પામવાની છે ને એ પામવા માટે તારે તારી લાગણીઓ છે ને એને ભૂલવી પડશે. કારણ કે હવે જો સાદા શબ્દોમાં કે જે આજની પરિસ્થિતિમાં કહું ને તો કે માણસને શું છે કે આપણે કોઈ વ્યક્તિ સાથે એકદમ લાગણીથી જોડાયેલા હોય અને જો આપણી લાગણીઓની એ જગ્યા ઉપર કોઈ પણ જાતની કદર ન થતી હોય ને તો એ લાગણીઓ લાગણીઓ ન કહેવાય. તો એવી જગ્યાએ છે ને વ્યર્થમાં આપણી લાગણીઓ છે ને એ વ્યય ન કરવી જોઈએ.
એટલે જ કૃષ્ણ ભગવાને અર્જુનને કીધું કે તારી લાગણીઓની કોઈ પણ યાદ ત્યાં એ જેની સામું તારે ઝઘડવાનું છે, લડવાનું છે, યુદ્ધ કરવાનું છે, એને કોઈ પણ તારી લાગણીઓની કદર નથી. જ્યાં લાગણીની તારી કદર હોય ને ત્યાં તું લાગણી બતાવે ને તો બરાબર છે. એટલે તારે એની સામું લડવાનું જ છે, બરાબર ને? ઠીક છે, તો આપણે આવી જ રીતે લડાઈ તો નથી કરવાની, પણ લાગણીઓની કદર ન હોય ને ત્યાં આપણી લાગણીઓ દેવાની જ નથી. ઓકે, રાધે રાધે.